દીકરીને પટ્ટા માર્યા છે અનેક ઘટનામાં ન્યાય નથી અપાવી શક્યા ભાજપ અમે લડ્યા અમે ન્યાય નથી અપાવી શક્યા મે અનેક ઘટના ગણાવી આવેદન પત્ર નિવેદન ધરણા રેલી સભા સઘસ ન્યાય નહીં ઘટના ચાહે બળાત્કાર ની હોય ઘટના ચાહે લૂંટની હોય ઘટના ચાહે મારામારીની હોય વ્યાજ માફિયાના ત્રાસ થી દવા પી જાય લોકો આત્મહત્યા કરી જાય ઘટના ચાહે કોઈ પણ હોય ન્યાય નથી મળતો અમે બહુ કોશિશ કરી અમે પણ ન્યાય નથી અપાવી શક્યા એની હું બધાની બે હાથ જોડીને માફી માંગુ છું કે અમે નથી ન્યાય અપાવી શક્યા એનો મને અફસોસ છે હું માફી માંગુ છું અને આ અમરેલીની દીકરીને જે પટ્ટા માર્યા છે હું એમ માનું છું કે હવે ગુજરાતની સભા સુરતમાં ભલે હોય આ સંબોધન ગુજરાત ગુજરાતને મારું હજુ આપણો આત્મા નહીં જાગે તો કેદી જાગશે આપણો આત્મા જાગી જાવો જોઈએ કે આ શું તમાશો હાલે છે આ કેવી રીતે હાલે ગુંડાઓ ગુટલે કરો માફિયાઓ તોડબાજો ડ્રગ્સ વાળા દારૂ બે ફામ ફરે અને નિર્દોષ માણસને પોલીસ પોલીસ સ્ટેશનમાં માર મારે છે અમે રજૂઆત લઈને જઈએ તો અમારા ઉપર એફઆઈઆર એટલે મેં નક્કી કર્યું છે કે ગુજરાતનો આત્મા જગાડવાનો છે દોસ્તો અને મેં નક્કી કર્યું છે

હું ગુજરાત નો આત્મા જગાડવા માંગુ છું કોઈ અમને જિંદગી ભર મત ન આપતા અમને હરાવી દેજો પણ દીકરીઓને ન્યાય અપાવવા માટે તમારે આત્મા જગાડો તમારો આત્મા જગાડો અમને આખી જિંદગી મત નો દેતા હરાવી દેજો દીકરીને ન્યાય અપાવશો કે નહીં અપાવો અમે મહાન નથી કાલ મરી જઈશું આ પાર્ટી ખતમ થઈ જાય દીકરીઓની ઈચ્છે કોણ કરશે અને આ એક દીકરીનો સવાલ નથી ઝઘડિયામાં બળાત્કાર થયો જસદણમાં માં બળાત્કાર થયો દાહોદ બળાત્કાર ચારો તરફ બળાત્કાર થાય છે